Mithi Keri Nu Zad. દૂર એક જંગલમાં ઘણા બધા ઝાડ હતા, જેમ કે મીઠા ફળના ઝાડ, ખાટા ફળના ઝાડ અને બીજા પણ ઘણા બધા પ્રકારના ઝાડ હતા. એ જ જંગલની વચ્ચે એક ખૂબ જ મોટું કેરીનું ઝાડ હતું. ઝાડ તો ખૂબ જ મોટું હતું, પણ તેમાં આજ સુધી એક પણ કેરી નહોતી આવી. એ જ ઝાડ પર Mintu ચકલીનું ઘર હતું. Mintu એ તેમના પતિ જગ્ગુ અને બે બાળકો સાથે રહેતી હતી. મિન્ટુની એક બહેનપણી હતી, જેમનું નામ હતું ચિંકી. બંને તેમનું કામ સાથે મળીને કરતી હતી. ચિંકી આવી અને બોલી, આલે Mintu, હું બે કેરી લાવી છું, જેમાંથી એક તારી અને એક મારી. મિન્ટુનો છોકરો પિંકુ બોલ્યો, આ તો વળી કેવું ફળ છે મમ્મી? Mintu બોલી, બેટા, આને કેરી કહેવાય છે. આ એક ખૂબ જ મીઠું ફળ હોય છે. આને ખાશો તો ખાતા જ રહી જશો, એવું મીઠું ફળ છે આ. ચિંકી બોલી, હા Mintu, પણ હવે શું કરવું? આ કેરીના બધા ઝાડ તો સામેની બાજુ શિકારી પક્ષીઓના ભાગમાં છે. જે કોઈ પણ ત્યાં જાય છે એ જીવતું પાછું નથી આવતું. આ મીઠી કેરી ખાવાના ચક્કરમાં તો ઘણા બધા પક્ષીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. છોડો, ચાલો આ બધી વાત, હવે હું જાઉં છું. બાળકો ઘરે એકલા છે. Mintu બોલી, ઠીક છે ચિંકી, થોડીક વાર પછી આપણે બંને અનાજ ભેગું કરવા માટે જાશું. ચિંકી બોલી, હા ઠીક છે Mintu. અને બીજી બાજુ જંગલના બે પક્ષી રૂપા માસી અને ચમેલી શિકારી પક્ષીઓના ભાગમાંથી કેરીની ચોરી કરીને ભાગી રહ્યા હતા. ચમેલી બોલી, અરે રૂપા માસી, બસ કરો હવે, હજી કેટલી વાર ઉડવું પડશે? મારી પાંખો થાકી ગઈ છે. રૂપા માસી બોલ્યા, અરે પાગલ, તારે આ મીઠી કેરી ખાવી હોય તો ઘર સુધી પહોંચવું જ પડશે. એ બંને ભાગતા હતા ત્યાં જ એક શિકારી પક્ષી તેમને ભાગતા જોઈને તેમની પાછળ જાય છે. ચમેલી બોલી, અરે રૂપા માસી, જુઓ તો ખરા, એક શિકારી પક્ષી આપણી પાછળ આવે છે. હવે આપણે નહીં બચી. ભાગો રૂપા માસી, ભાગો, જલ્દી ભાગો. રૂપા માસી બોલ્યા, અરે મારે તો કંઈ જલ્દી ઉડવાની જરૂર નથી, મારે તો બસ ખાલી તારાથી આગળ ઉડવું પડશે. ચમેલી બોલી, કેમ રૂપા માસી? રૂપા માસી બોલ્યા, તું પાછળ રહી જઈશ તો એ શિકારી પક્ષી તો તને જ ખાઈ જશે ને, અને એ તને ખાશે ત્યાં સુધીમાં હું તો આગળ ચાલી જઈશ. ચમેલી બોલી, નહીં નહીં રૂપા માસી, આવું ન કહો, મારા માટે ઊભા રહો, હું પણ તમારી સાથે સાથે ઉડીશ. પછી બંને ગમે તે રીતે ઘર સુધી પહોંચી જાય છે. ઘરે પહોંચીને બંને હાંફવા લાગે છે. પછી ચમેલી બોલી, રૂપા માસી, તમે આવું કેમ કર્યું? જો હું પાછળ રહી જાત તો એ શિકારી પક્ષી તો મને જ ખાઈ જાત. તમે ખૂબ જ બેમાન છો. રૂપા માસી બોલ્યા, અરે પાગલ, જો હું આવું ન કરત તો તું સાચે મારી પાછળ રહી જાત અને એ પક્ષી તને ખાઈ જાત. જો તું હવે મારી સાથે છે, ચાલ હવે કોઈ બીજું આવે એ પહેલાં આપણે આ કેરીને ખાઈ જઈએ. બીજી બાજુ રૂપા માસીની ઘરની થોડેક દૂર એક કાલુ કાગડો અને તેમની પત્ની ભૂરી રહેતા હતા. ભૂરી બોલી, અરે કાલુજી, આ આટલી મીઠી સુગંધ ક્યાંથી આવે છે? લાગે છે કે કોઈ નવો પરફ્યુમ લાવ્યું છે. કાલુ કાગડો બોલ્યો, અરે નહીં નહીં ભૂરી, આ સુગંધ કોઈ પરફ્યુમની નથી, આ સુગંધ તો કોઈ મીઠી કેરીની છે. મને લાગે છે કે અહીંયા આજુબાજુ કોઈ કેરી ખાય છે. પછી ભૂરી કેરીની સુગંધની પાછળ પાછળ જાય છે અને રૂપા માસીના ઘરે પહોંચે છે અને ઘરની અંદર ચાલી જાય છે. રૂપા માસી બોલ્યા, અરે આ કેવી રીતે આવી ગઈ અહીંયા? હવે આમાંથી થોડોક ભાગ મારે આને પણ આપવો પડશે. પછી રૂપા માસી ચમેલીને કહે છે કે ચમેલી, તું જોતો ખરા, આપણી ઘરે મહેમાન આવ્યા છે, એમનું સ્વાગત તો કર. ચમેલી બોલી, હા રૂપા માસી. પછી ચમેલી ભૂરીને કહે છે કે તમારું સ્વાગત છે અમારા ઘરે. પછી ભૂરી રૂપા માસીને કહે છે કે અરે રૂપા માસી, તમે આ શું ખાઈ રહ્યા છો? શું આ મીઠું છે? રૂપા માસી બોલ્યા, ના ના, આ તો ખૂબ જ ખાટું છે, આને ખાઈને તો મારા દાંત પણ આંબી ગયા છે. ભૂરી બોલી, કંઈ વાંધો નહીં રૂપા માસી, પણ આમાંથી થોડુંક ખાવાનું મને મળી જાત તો ખૂબ જ સારું રહેત. રૂપા માસી બોલ્યા, હા હા, કેમ નહીં, ઊભી રે, હું એક કામ કરું, આમાંથી અડધી કેરી હું ખાઈ જાઉં અને પછી અડધી તું તારા માટે લઈ જાજે. ભૂરી બોલી, ઠીક છે રૂપા માસી. રૂપા માસીએ મોડું કર્યા વગર કેરીને ખાવાનું ચાલુ કર્યું. એમને થોડીક વારમાં જ આખી કેરીને ખાઈ લીધી. પછી રૂપા માસી બોલ્યા, આ લે ભૂરી, અડધી કેરી હવે તારા માટે. ભૂરીએ તેને પોતાના પગ વડે ઉઠાવી અને તેમની ઘર બાજુ ઉડી ગઈ. રૂપા માસી બોલ્યા, પાગલ તેમાં, મહેનત કરું હું અને કેરી ખાય તે. પછી ભૂરી એ કેરીને લઈને પોતાના ઘરે આવે છે અને કાલુને કહે છે, જોવો કાલુજી, હું આ કેરી લઈને આવી ગઈ. કાલુ બોલ્યો, હા ભૂરી, ખાઈ લે તું કેરી, બસ મને હેરાન ન કર, મને સુવા દે. ભૂરીએ કેરી ખાવાની ઘણી કોશિશ કરી પણ એનાથી કેરી ન ખાઈ શકાઈ. ભૂરી બોલી, અરે આ કેરી કેમ નથી ખાઈ શકાતી? કાલુએ કેરી સામે જોયું અને જોર જોરથી હસવા લાગ્યો. પછી એ બોલ્યો, અરે ભૂરી, આ કોઈ કેરી નથી, આ તો કેરીનો ઠરિયો છે. આ ઠરિયો તું ક્યાંથી ઉઠાવી આવી? ભૂરી બોલી, એનો મતલબ કે રૂપા માસીએ મને છેતરી છે. રૂપા માસી, તમે આ બરાબર નથી કર્યું, હું તમને નહીં છોડું હવે. કાલુ બોલ્યો, હવે એક કામ કર, આ કેરીના ગોટલાને જમીનમાં ગાળી દે. જ્યારે એ મોટું કેરીનું ઝાડ બની જશે ત્યારે તને ખૂબ સારી કેરી ખાવા મળશે. ભૂરી બોલી, હા ઠીક છે, હું એમ જ કરીશ. બીજી બાજુ Mintu અને ચિંકી અનાજ લઈને ઘરે પાછી આવી જાય છે. ચિંકી બોલી, Mintu, હું ઘણા દિવસથી જોઈ રહી છું કે તારું ઘર આ જ ઝાડ પર બનાવ્યું છે. જ્યારે ઝાડ સુકાઈ જાય છે ત્યારે પક્ષીઓ બીજા ઝાડ પર જઈને ઘર બનાવે છે, પણ આ ઝાડ સુકાઈ ગયા પછી પણ તું અહીંયા જ રહી, Mintu બોલી, હા ચિંકી, આ ઝાડને મારા માતા પિતાએ લગાવ્યું હતું. એમને કહ્યું હતું કે આ ઝાડની દેખભાલ કરજે, આ મોટું થઈ જશે તો એ તમને બહુ બધા ફળ આપશે. જ્યારે એમાં ફળ આવવાના હતા ત્યારે ખબર નહીં કેમ પણ તે સુકાઈ ગયું. પછી ચિંકી અને Mintu બંને ઘરની અંદર આવે છે. પછી મિન્ટુનો છોકરો પિંકુ બોલ્યો, મમ્મી, ખૂબ મોડું થઈ ગયું, પણ પપ્પા હજી સુધી ઘરે નથી આવ્યા. Mintu બોલી, બાળકો, પણ તમારા પપ્પા ક્યાં ગયા છે? પિંકુ બોલ્યો, ચિંટુ પપ્પા પાસે કેરી ખાવાની જીદ કરતો હતો. પપ્પાએ ચિંટુને ખૂબ જ સમજાવ્યો, પણ ચિંટુની જીદના કારણે પપ્પાનું ન ચાલ્યું, એટલા માટે પપ્પા એ ચિંટુ માટે કેરી લેવા ગયા છે. Mintu બોલી, અરે નહીં, તમારા બંનેના પપ્પા કેરી લેવા માટે જંગલી પક્ષીઓના ભાગમાં તો નથી ગયા ને? ત્યાં તો શિકારી પક્ષીઓ રહે છે. ચિંકી બોલી, તું ચિંતા કરમાં Mintu, ભાઈ સાહેબને કંઈ નહીં થાય. એ બંને વાતો કરતી જ હતી ત્યાં તેમની ઘરની બહાર કોઈના પડવાનો અવાજ આવ્યો. Mintu બોલી, અરે આ કેવો અવાજ છે? અને અવાજ સાંભળીને બધા બહાર આવી જાય છે. Mintu બોલી, અરે તમને શું થયું? આ બધું કઈ રીતે થયું? Mintu રડવા લાગે છે અને બોલે છે. ત્યાં ચિંકી બોલી, મને લાગે છે કે શિકારી પક્ષીઓએ તેમના પર અટેક કર્યો છે. આપણે જલ્દી તેમને ડોક્ટર ઘુવડ ચાચા પાસે લઈને જવું પડશે. Mintu અને ચિંકી બંને જગ્ગુને પક્ષીઓની એમ્બ્યુલન્સમાં લઈને ઘુવડ ચાચાને ત્યાં જાય છે. ડોક્ટર ઘુવડ ચાચા એક કુંડામાં કંઈક દવા નાખી રહ્યા હતા. Mintu જગ્ગુને લઈને ડોક્ટરના ઘરની અંદર આવે છે. ઘુવડ ચાચા બોલ્યા, અરે આ શું થઈ ગયું? લાગે છે કે કોઈ શિકારી પક્ષીઓએ તેમના પર અટેક કર્યો છે. મારે એમના ઘાવ પર આ મલહમ લગાડવો પડશે. ઘુવડ ચાચાએ એ મલહમને જગ્ગુના શરીર પર લગાડી દીધો અને પછી તેમણે એ મલહમને ટેબલ પર રાખી દીધો અને મલહમ ભૂલથી નીચે રાખેલા કુંડામાં ઢોળાઈ જાય છે. અને જેવું તે મલહમ કુંડામાં પડ્યું કે જાણો કોઈ ચમત્કાર થયો હોય, સુકાઈ ગયેલ ઝાડ પાછું હરિયાળું થઈ જાય છે. ઘુવડ ચાચા બોલ્યા, અરે વાહ, આ તો ચમત્કાર થઈ ગયો. કેટલાક દિવસથી હું આ ઝાડ પર પરીક્ષણ કરી રહ્યો હતો અને આજે ભૂલથી મને એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જગ્ગુ બેહોશીથી જાગી જાય છે. Mintu બોલી, તમારો ખૂબ ખૂબ આભાર ચાચાજી, તમે મારા પતિનો જીવ બચાવ્યો છે. હું આખી જિંદગી તમારા પર આભારી રહીશ. ઘુવડ ચાચા બોલ્યા, અરે Mintu, આભારી તો હું છું તારો. હું કેટલાક દિવસથી આ સુકાઈ ગયેલ ઝાડને ફરી હરિયાળા કરવાની ઔષધિ બનાવી રહ્યો હતો, પણ એમાં મને સફળતા નહોતી મળતી. પણ આજ મને એ ઔષધિ મળી ગઈ છે, જેમાં એક જ જડીબુટ્ટીની કમી હતી. ચિંકી બોલી, શું તમે આ ઔષધિથી ગમે એ ઝાડને ફરીથી હરિયાળું કરી શકો છો? ઘુવડ ચાચા બોલ્યા, હા હા, કેમ નહીં. બસ તમારે જે ઝાડને હરિયાળું કરવું છે એમાં રોજ પાણી નાખીને એમાં મેં આપેલી આ ઔષધિને નાખી દેવાની છે.
થોડાક જ દિવસમાં એ ઝાડ ફરીથી હરિયાળું થઈ જશે અને એમાં બહુ બધા ફળ આવશે. ચિંકી બોલી, Mintu, શું તું પણ એ જ વિચારે છે જે હું વિચારું છું? Mintu બોલી, ઘુવડ ચાચા, શું તમે અમને આ ઔષધિ બનાવીને આપી શકો છો? ઘુવડ ચાચા બોલ્યા, હા હા જરૂર, કેમ નહીં, પણ જગ્ગુને સારવાર માટે થોડાક દિવસ અહીંયા જ રહેવું પડશે. Mintu બોલી, ઠીક છે ચાચા, હું તેમના માટે અનાજ અને જે વસ્તુઓ જોઈએ એ લાવીને આપીશ. પછી થોડીક વારમાં ઘુવડ ચાચા એ ઔષધિને બનાવીને આપી. પછી એ ઔષધિને લઈને Mintu અને ચિંકી એ ઝાડ પાસે આવી જાય છે. ચિંકી બોલી, ચાલ Mintu, આપણે પાણી લાવીને એ ઝાડને આપીએ. અને બીજી બાજુ ભૂરી અને કાલુ કેરી ખાવાના ચક્કરમાં શિકારી પક્ષીઓના ભાગમાં આવી જાય છે. ભૂરી બોલી, કાલુજી, જલ્દી જલ્દી કેરી ખાઈ લો, શું ખબર પછી કેરી ખાવા મળશે કે નહીં. કાલુ બોલ્યો, અરે ચાર પાંચ કેરી તો હું ખાઈ ચૂક્યો છું, હજી કેટલી ખાવ? હવે હજી એક કેરી ખાઈશ તો મારું પેટ અહીંયા જ ફાટી જશે. બીજી બાજુ રૂપા માસી અને ચમેલી પણ કેરી ખાવા માટે બાજુના ઝાડ પર બેઠા હતા. ત્યાં એક શિકારી પક્ષી રૂપા માસીની પાછળ આવીને બેસે છે અને તેમને જોઈને ચમેલી બોલી, રૂપા માસી પાછળ જોવો, અરે પાછળ તો જોવો. રૂપા માસી બોલ્યા, જ્યારે પણ તું આવું કહે છે ત્યારે કોઈને કોઈ મુસીબત આવી હોય છે, પાછળ નથી જોવું મારે, ભાગ અહીંયાથી. એમ કહીને રૂપા માસી અને ચમેલી બંને ઉડી જાય છે અને ભૂરી તેમણે ભાગતા જોઈને પોતે પણ ભાગી જાય છે અને તેની પાછળ કાલુ પણ ભાગવાની કોશિશ કરે છે, પણ શિકારી પક્ષી તેમણે જોઈ જાય છે અને તેમની પાછળ જાય છે. અને બીજી બાજુ Mintu અને ચિંકી બંને ઝાડને પાણી દેતી હોય છે અને પછી એમાં ઘુવડ ચાચાએ આપેલી ઔષધિ તેમાં નાખી દે છે. ત્યાં રૂપા માસી આવે છે અને તે બોલ્યા, તમે બંને આ સૂખા ઝાડને ચાર પાંચ દિવસથી પાણી કેમ દ્યો છો? સુકાઈ ગયેલ ઝાડ ભલા ક્યારેય લીલું થતું હશે ખરા? Mintu બોલી, રૂપા માસી તમે જોજો, અમારી મહેનત જરૂર રંગ લાવશે અને આ ઝાડ જરૂર લીલું થશે. ત્યાં ભૂરી આવે છે અને રોવા લાગે છે. ભૂરી બોલી, અરે રે, મારો પતિ મીઠી કેરી ખાવાના ચક્કરમાં માર્યો ગયો, હવે મારા છોકરાઓનું શું થશે? રૂપા માસી બોલ્યા, ચૂપ કર તું ભૂરી, તારા પતિને તે જ એકલો છોડી દીધો હતો, એમાં તારો જ વાંક છે. અને પછી ચમેલીને આતુરતાથી ઉપર જોતા જોઈને એ બોલ્યા, અરે શું થયું ચમેલી, આંખું ફાડી ફાડીને શું જોવે છે તું? ચમેલી બોલી, રૂપા માસી જોવો તો ખરા, આ ઝાડને પાંદડાઓ આવે છે. બધા જોવે છે તો ઝાડ ફરીથી હરિયાળું થઈ રહ્યું હતું અને એમાં મોટા મોટા કેરીના ફળ પણ આવતા હતા. ઝાડ બોલ્યું, ચમેલી અને Mintu, તમારો ખૂબ ખૂબ આભાર, તમારા કારણે જ હું ફરીથી જીવતો થઈ ગયો છું. જો તમે બંને ન હોત તો હું આમ જ સુકાઈ જાત. ઝાડને બોલતા જોઈને બધા હેરાન થઈ જાય છે. ચમેલી બોલી, અરે આ તો કેરીનું ઝાડ છે, એનો મતલબ હવે આપણે કેરી ખાવા માટે શિકારી પક્ષીઓના ભાગમાં જવું પડશે નહીં. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે આપણે ક્યારેય પણ હાર ન માનવી જોઈએ.